નમસ્કાર દર્શક મિત્રો, sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. એર ઇન્ડિયાની AI 171 flight મુંબઈથી, માફ કરજો, અમદાવાદથી ગેટવિક જતી હતી ત્યારે દુર્ઘટનાગ્રસ્ત થઈ. સદીની સૌથી મોટી વિમાન દુર્ઘટના, 242 ક્રૂ પ્લસ યાત્રીઓ. દર્શક મિત્રો, તમામ આગમાં ભડથું થઈ ગયા હોવાની પ્રાથમિક માહિતી છે. બચવાની કોઈ શક્યતા દેખાતી નથી. જે ઇન્ટર્ન ડૉક્ટર્સ હોસ્ટેલ પર આ પ્લેન પડ્યું એમાં પણ 20થી 25ના મોત નીપજ્યાની માહિતી. દર્શક મિત્રો, Vadodara ના કલ્પનાબેન પ્રજાપતિનું કન્ફર્મ ડેથ આવ્યું. હવે બીજી એક માહિતી આવી રહી છે કે Vadodara ના મહિલા યાત્રી પણ સવાર હતા, જેમનું નામ યાસ્મીનબેન વોરા, તાંદલજાના હમજા પાર્કના રહીશ હોવાનું બહાર આવ્યું છે. દર્શક મિત્રો, પુત્રોને ત્યાં પારણું બંધાયું એની ખુશીમાં લંડન જઈ રહ્યા હતા. યાસ્મીનબેનના પતિ યાસીનભાઈ અમદાવાદ પહોંચી ચૂક્યા છે અને દર્શક મિત્રો, યાસ્મીનબેન આ જ ફ્લાઇટમાં સવાર હતા એવી માહિતી મળતા અને કન્ફર્મ ડેથની માહિતી મળતા પાડોશી અને પરિવારજનો ચિંતિત છે. દર્શક મિત્રો, વિમલનાથ રેસિડેન્સી, વાઘોડિયા રિંગ રોડ પર રહેતા ઇન્દ્રવદન શશિકાંત દોશી અને જ્યોતિબેન ઇન્દ્રવદન દોશી, જેમનું યાત્રીઓના લિસ્ટમાં 45-46મું નામ છે, આ બંને પણ આ પ્લેનમાં, હતભાગી પ્લેનમાં સવાર હતા અને એમનું પણ દુર્ઘટનામાં નિધન થયાના સમાચાર જૈનોમાં ફરી વળ્યા છે. દર્શક મિત્રો, એમના પરિવારજનો હાલ તો અમદાવાદ જવા રવાના થયા છે. દર્શક મિત્રો, Vadodara ના બદરી મોહલ્લામાં રહેતા મરિયમ ઇનાયત પાદરિયા પોતાની પુત્રીને મળવા માટે લંડન જતા હતા. દર્શક મિત્રો, જ્યારે આ પ્લેન ક્રેશના સમાચાર આવ્યા ત્યારે રસ્તામાં જ એમના પરિવારજનો કે જેમને મૂકવા ગયા હતા એમને આ સમાચાર મળતા તરત અમદાવાદ રિટર્ન થયા. દર્શક મિત્રો, આખા વિસ્તારમાં ઘેરા શોકની લાગણી છે.
જો પહેલાં તો આ જે દુઃખદ ઘટના છે, જે પ્લેન ક્રેશ થયું, જે ઉડાન જ્યારે ભરી પ્લેને અને 5 મિનિટમાં પ્લેન ક્રેશ થયું, એમાં 242 પેસેન્જર હતા. અને એને પ્લેન ક્રેશ થવાના સંદર્ભમાં પાછું એક ડૉક્ટર હાઉસ જે એક હતું તે આપણા ભવિષ્યના ડૉક્ટરો એમાં હતા. એમાં બી એવું જાણવા મળ્યું છે કે 50થી 60 ડૉક્ટરો બી એમાં હલાક થયા છે. અને સાથે સાથે જે આ પ્લેનના જે 242 યાત્રીઓ હતા, જે પ્લેનના જે 3 ભાગ ટુકડા થયા, એમાં હવે લોકો કોણ ક્યાં છે, શું છે એ ખબર નથી. અને હમણાં એવી માહિતી મળી છે કે હમણાં એવા કોઈ એવા સમાચાર નથી કે કોઈ બચ્યું એવું લાગે છે, એવી માહિતી સાંપડી છે મીડિયાના માધ્યમથી. અને સાથે સાથે એક બીજી દુઃખદ ઘટના એ છે કે અમારા મોહલ્લાની દીકરી જે મરિયમ ઇનાયત પાદરિયા કરીને એની દીકરીને પહેલી વાર ફર્સ્ટ ટાઈમ જે મળવા જઈ રહ્યા હતા, દીકરી એને બોલાયા હતા. એમની પહેલી જ જર્ની હતી લંડન જવાની. અને મારા એક દોસ્તની ખાસ બેન છે હુસેની સુરતીની, અને એ એમને જ્યારે ખબર પડી, એ લોકો નડિયાદ આવ્યા, એમને કોલ આવ્યો હું એરપોર્ટ છોડીને જ્યારે આવતા કે ભાઈ પ્લેન ક્રેશ થયું છે, તો નડિયાદથી એ લોકો પાછા અમદાવાદ ગયા અને ત્યાં એ લોકોને એમ કીધું કે સિવિલમાં હશે તો લાવશે બધાને. પણ એ લોકો લગભગ 4 કલાકથી રજરપાટ કરી રહ્યા છે, હજી સુધી કોઈ જાતનું કશું મળ્યું નથી એમને. ના તો એમની બેન દેખાઈ રહી છે, ના તો એવા કરતાં એવું કોઈ ક્યાં સિવિલમાં દેખાઈ રહ્યું છે. તો એ લોકો બી દુઃખદ પરિસ્થિતિમાં એ લોકો હમણાં ત્યાં મારા કોન્ટેક્ટમાં છે, ફોનથી વાત ચાલી રહી છે. હજી સુધી કોઈ સુરાગ મળ્યો નથી, પણ મીડિયાના માધ્યમથી એવું આવ્યું છે, હમણાં છેલ્લા news એવા સાંભળ્યા છે કે જે 242 જે હતા અંદર, એમાં એ લોકો બધા જ જે ક્રેશ થયું છે એમાં માર્યા ગયા છે એવી માહિતી સાંપડી છે.
કયા ફળિયાના હતા, શું નામ હતું એમનું, કેટલી ઉંમર હતી,
આ ફખરી મોલ્લાના હતા, એમની ઉંમર હતી લગભગ 60ની આસપાસ. અને બીજી એક દુઃખદ ઘટના એ છે, આપના પૂર્વ સીએમ જે વિજય રૂપાણી, જે ગુજરાતનું નેતૃત્વ સીએમ તરીકે જે ગુજરાતનું નંબર 1 જે બનાવ્યું હતું મોદી સાહેબે જ્યારે એમને કમાન સોંપી ત્યારે, પણ એ બી દુઃખદ ઘટના છે જે પોતે પ્લેનમાં હતા સીટ નંબર 2 પર ને એ બી હલાક એમનું બી મરણ પામ્યા છે એ દુઃખદની ઘડીમાં. અને મારા સ્મરણો અને મને યાદ છે ત્યાં સુધી હું જ્યારે સીએમ હતા ત્યારે એમને જ્યારે મારી 2-3 વાર મુલાકાત થઈ હતી, એટલે મિલનસાર એવા મુખ્યમંત્રી હતા અને અમારી જોડે એના ફોટા બી છે અને શેર કરી શકું છું અને મેં મૂક્યું બી છે શ્રદ્ધાંજલિના રૂપે એમનો મારા ફેસબુક પર મારા એકાઉન્ટ પર બી મૂક્યા છે ફોટા મારા સાથે.
શું નામ છે જે મૃત થયા છે આપણા ફળિયાના, જે
જે
મહિલા ઓફ થયા છે, શું નામ?
મરિયમ ઇનાયત પાદરિયા અને સાથે સાથે બીજા મુસ્લિમો બી એક તાંદલજાના છે, વાડીના બી છે, આપણે મા દીકરી છે, એ બી દુઃખદની વાત છે. એ લોકો બી આમાં હતા પ્લેનમાં અને અલ્લાહ તાલા એમને અને ભગવાનને આપણે બી દુઆ કરીએ, એમાં જે બચીને આવે એવી દુઆ છે અમારી.